આગળ વાત કરીએ તો Rajkot માં જે પ્રકારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું તેના મામલે વાત કરીએ તો 30 જેટલા સ્થળો એકસાથે જ આવકવેરા વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં કરોડો રૂપિયાના વ્યવહારો જે મળી આવ્યા છે. આ સિવાય જે કોમ્પ્યુટર છે, હાર્ડ ડિસ્ક, લેપટોપ સહિતના અનેક દસ્તાવેજો છે તે પણ જપ્ત કરવામાં આવ્યા છે. તે તમામમાં અત્યારે તપાસ કે જે ચાલી રહી છે. કરોડોના વ્યવહારો મળી આવ્યા છે. જ્યાં લાડાણી એસોસિએટ્સની વાત કરીએ, ઓર્બિટ ગ્રુપની વાત કરીએ, 30 જેટલા સ્થળો છે કે જ્યાં એકસાથે દરોડા પાડવામાં આવ્યા છે. તો ઊંચી ઇમારત અને સાથે જ રોકડ વહીવટ જે થતો હતો તેના પર આઈટીની સતત નજર હતી અને ત્યારે હવે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને હજી પણ શુક્રવાર સુધી આ સર્ચ ઓપરેશન હાથ ધરાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિપુલ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. જી વિપુલ, IT દ્વારા જે ખાસ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, કેટલા સ્થળોએ આ સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે અને અત્યાર સુધી શું સામે આવ્યું છે?
જી હા, જો વાત કરવામાં આવે તો માર્ચ મહિનાના એન્ડિંગ પહેલાં જ તે IT વિભાગ એટલે કે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા છે તે મેગા સર્ચ ઓપરેશન Rajkotમાં હાથ ધરવામાં આવ્યું છે. ગઈકાલે વહેલી સવારે 6 વાગે છે તે બિલ્ડર્સ ગ્રુપો ઉપર છે તે IT વિભાગે તવાયત બોલાવી છે. ઓવેરા ગ્રુપ હોય કે પછી લાડાણી એસોસિએશનના 30 સ્થળો ઉપર છે તે હાલ ચેકિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને 15 જેટલી પેઢીઓ છે ત્યાં છે તે ચેકિંગ શરૂ કરવામાં આવી છે. ગઈકાલે છે તે 100થી પણ વધારે IT વિભાગના કર્મચારીઓ છે તેઓ છે તે આ ગ્રુપના જે ઓફિસો છે અને મકાનો ઉપર છે તે ધામા નાખ્યા હતા અને ત્યારબાદ છે તે ચેકિંગનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. હાલ જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ છે તે આગામી શુક્રવાર સુધી છે તે આ ચેકિંગ શરૂ રહેશે. સાથે જ જો વાત કરવામાં આવે તો IT વિભાગ દ્વારા છે કમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક અને દસ્તાવેજો છે તે પણ જપ્ત કરવામાં આવ્યા છે. મોટા પાયે છે તે બેનામી વ્યવહારો છે તે ખુલ્યા હોય તેવું પણ સામે આવી રહ્યું છે અને આગામી દિવસોમાં છે તે મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો ખુલે તે પણ વાતમાં સંકોચ નથી. વાત કરવામાં આવે લાડાણી ગ્રુપની તો લાડાણી ગ્રુપ એ Gujaratનું એવું ગ્રુપ છે કે જેને 40થી 50 માળની જે બિલ્ડિંગો છે બનાવવાનો પ્રોજેક્ટ સૌ પ્રથમ છે તે શરૂ કર્યો હતો. લાડાણી ગ્રુપનું નામ છે તે Gujaratમાં, સમગ્ર Gujaratમાં છે તે નામચીન નામ કહી શકાય. તેને ત્યાં છે તે મોટા પ્રમાણમાં IT વિભાગના છે તે તેડા આવ્યા છે. તેમના મકાન હોય કે તેમની ઓફિસો પર છે તે IT વિભાગે ધામા નાખ્યા છે અને જે દસ્તાવેજો છે તેની ચકાસણી થઈ રહી છે. સાથે જ લાડાણી એસોસિએશનના 30 જેટલા સ્થળો ઉપર છે તે હાલ IT વિભાગ દ્વારા ચકાસણીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો જે લાડાણી ગ્રુપની સાથે સંકળાયેલા જે ધંધાર્થીઓ છે, સોનાના વેપારી હોય, ડૉક્ટર હોય કે પછી અન્ય ધંધાર્થીઓ છે, તેમના પણ દસ્તાવેજોની ચકાસણી થઈ રહી છે. મોટા પ્રમાણમાં છે તે બેનામી વ્યવહારો ખુલે તે વાતમાં પણ સંકોચ નહીં, કારણ કે IT વિભાગ દ્વારા છે વહેલી સવારે ગઈકાલે વહેલા 6 વાગ્યે છે તે ધામા નાખ્યા હતા. 100થી પણ વધારે કર્મચારીઓ Rajkot સહિત અન્ય રાજ્યના પણ કર્મચારીઓ IT વિભાગના છે તેઓ છે તે Rajkot ખાતે પહોંચ્યા હતા.
ઓફિસો સીલ કરવામાં આવી છે, સાથે જ છે તેમના મકાનો પર છે તે ધામા નાખ્યા છે. તેમની જે બિલ્ડિંગ સાઈડો ચાલી રહી છે ત્યાં પણ દસ્તાવેજોની ચકાસણી થઈ રહી છે. વાત કરવામાં આવે તો જે આ ચકાસણી છે તે શુક્રવાર સુધી ચાલે તેવું પણ છે તે હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મોટા પ્રમાણમાં વ્યવહારો ખુલવાની શક્યતાઓ સામે સેવાઈ રહી છે. વાત કરવામાં આવે તો જે ઓવેરા ગ્રુપ છે તેના છે તે મોટા પ્રમાણમાં છે તે રાજકોટ સહિત સમગ્ર Gujarat માં છે તે પણ છે એ બિલ્ડિંગ સાઈડો ચાલી રહી છે. બિલ્ડર્સ ગ્રુપ ઉપર છે તે IT વિભાગ દ્વારા તવાયત બોલાવવામાં આવી છે. માર્ચ મહિનાના શરૂઆત થાય તે પહેલાં જ તે IT વિભાગે છે તે રાજકોટના બિલ્ડર્સો ઉપર ધામા નાખ્યા છે. આજથી 3થી 4 મહિના પહેલાં છે તે જ્વેલર્સ ઉપર છે તે IT વિભાગ દ્વારા ધામા નાખવામાં આવ્યા હતા. મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો ખુલ્યા હતા. ત્યારે વધુ છે IT વિભાગ દ્વારા તવાયત બોલાવવામાં આવી રહી છે. રાજકોટના જે બિલ્ડર એસોસિએશન હોય તેમાં છે તે કંઈક ખળભળાટ મચ્યો છે, કારણ કે જે IT વિભાગના ધામા આવતા સમગ્રને છે એ રાજકોટના બિલ્ડર્સને જે પાણીનો રેલો આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ છે એ જે લાડાણી ગ્રુપ છે તેના છે વ્યવહારોની ચકાસણી થઈ રહી છે, તેમના દસ્તાવેજોની ચકાસણી થઈ રહી છે. લેપટોપ હોય, કમ્પ્યુટર હોય કે હાર્ડ ડિસ્કોની છે તે પણ છે તે જપ્ત કરવામાં આવ્યા છે, તેની ચકાસણી કરવામાં આવી રહી છે. મોટા પ્રમાણમાં છે તે કર્મચારીઓએ છે તે રાજકોટ ખાતે ધામા નાખ્યા છે અને આ જે છે એ ચેકિંગનો દોર છે તે લાંબા સમય સુધી ચાલે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં કેટલા વ્યવહારો ખુલે તેના ઉપર છે તે સમગ્ર રાજકોટ સહિત Gujarat ના લોકોની નજર છે, કારણ કે લાડાણી ગ્રુપ છે તે મોટા પ્રમાણમાં છે તે બિલ્ડિંગ એસોસિએશનમાં છે તે પોતાનું નામ ધરાવે છે. IT વિભાગ દ્વારા જે ધામા નાખવામાં આવ્યા છે તે જ્યારે આંકડો રજૂ કરશે કેટલા પ્રમાણમાં વ્યવહારો થયા છે તે પણ જોવાનું રહ્યું.
જી ચોક્કસથી, અને અનેક વ્યવહારો સામે આવ્યા છે જેમાં મોટા પ્રમાણમાં જે ઉદ્યોગપતિઓ સિવાય જે મોટા ડૉક્ટરો છે તેમના રોકાણો પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યા છે તેમના પ્રોજેક્ટમાં. તો શક્યતા ખરી કે તેમના ત્યાં પણ જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે, તેમના ત્યાં પણ તપાસ કરવામાં આવે?
જી હા, જો વાત કરવામાં આવે તો લાડાણી ગ્રુપ સાથે જેટલા પણ ધંધાર્થીઓ સંકળાયેલા છે, સોનીના ધંધાર્થી હોય, ડૉક્ટર હોય કે બિલ્ડર્સ એસોસિએશન હોય, તેના ઘરે પણ છે તે IT વિભાગ દ્વારા ધામા પણ નાખવામાં આવ્યા છે. આગામી દિવસોમાં IT વિભાગની અન્ય ટીમો પણ પહોંચે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. હાલ છે તે રાજકોટ ખાતે 100થી પણ વધારે IT વિભાગના છે તે કર્મચારીઓ પહોંચ્યા છે. રાજકોટ, અમદાવાદ સહિત અન્ય રાજ્યના પણ જે IT વિભાગના ઉચ્ચ અધિકારીઓ છે તે રાજકોટ ખાતે ધામા નાખ્યા છે. ગઈકાલે જે વહેલી સવારે છે 6 વાગે છે તે એ આ સમગ્ર ગ્રુપ ઉપર છે તે IT વિભાગ દ્વારા ધામા નાખવામાં આવ્યા હતા. જો વાત કરવામાં આવે IT વિભાગની તો IT વિભાગ દ્વારા છે તે એ જે પરમ દિવસે છે તે મોડી રાત્રે સમગ્ર બાબતે છે તે રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. અમદાવાદ IT વિભાગની ટીમ પહોંચી હતી અને ત્યારબાદ વહેલી સવારે અમદાવાદથી 6 વાગે છે તે Rajkot ખાતે પહોંચી હતી. ત્યારબાદ છે તે લાડાણી ગ્રુપ અને સહિતના અન્ય ગ્રુપો જે સંકળાયેલા છે તેમના ઉપર તવાયત બોલવામાં આવી છે. વેપારી એસોસિએશન હોય, સોની એસોસિએશન હોય કે બિલ્ડર્સ એસોસિએશન હોય, જે પણ લાડાણી ગ્રુપ સાથે સંકળાયેલા છે તેમના દસ્તાવેજોની પણ ચકાસણી થઈ રહી છે. માત્ર લાડાણી ગ્રુપ નહીં પરંતુ તેની સાથે સંકળાયેલા ધંધાર્થીઓને ત્યાં પણ છે તે IT વિભાગ ધામા નાખશે, કારણ કે જે વ્યવહારો છે તે મોટા પ્રમાણમાં જોવા મળશે. બેનામી વ્યવહારો છે તે ખુલવાની શક્યતા વધારે છે, કારણ કે જે લાડાણી ગ્રુપની Rajkot સહિત સમગ્ર Gujarat માં મોટા પ્રમાણમાં સાઈડો ચાલી રહી છે તે સાઈડો ઉપર છે તે દસ્તાવેજો પણ હાલ પ્રાપ્ત થયા છે. ખરીદ અને વેચાણના દસ્તાવેજો પ્રાપ્ત થયા છે. સોનાના જે કહી શકાય સોનું પણ પ્રાપ્ત થયું છે, રોકડ વ્યવહારો પણ પ્રાપ્ત થયા છે અને જે ઓનલાઈન વ્યવહારો કહી શકાય તે પણ પ્રાપ્ત થયા છે. તો સમગ્ર મામલે છે તે IT વિભાગ હાલ ચેકિંગ શરૂ કર્યું છે. ચેકિંગનો દોર યથાવત છે. શુક્રવાર સુધી ચેકિંગ ચાલશે તેવી હાલ શક્યતા સેવાઈ રહી છે. માત્ર લાડાણી ગ્રુપ નહીં પણ તેની સાથે સંકળાયેલા દરેક ધંધાર્થીઓને ત્યાં IT વિભાગ છે તે સર્ચ ઓપરેશન હાથ ધરશે. Rajkot માં છે તે આ હાલ બિલ્ડર્સ એસોસિએશન ઉપર છે તે મેગા સર્ચ ઓપરેશન IT વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે વેપારીઓ ઉપર છે તે IT વિભાગ કેવી તવાઈ બોલાવશે, કઈ પ્રકારના પગલાં લેશે અને કેટલા વ્યવહારો ખુલે તે જોવાનું રહ્યું. જી.
જી વિપુલ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો ચોક્કસથી શુક્રવાર સુધી આ સર્ચ ઓપરેશન કે જે હજી પણ હાથ ધરાતું રહેશે અને હજી પણ ક્યાંક ને ક્યાંક બેનામી વ્યવહારો ખુલી શકે છે અને જેમના પણ રોકાણ છે, જે પ્રોજેક્ટમાં લાડાણી ગ્રુપના જે પ્રોજેક્ટમાં જેમના રોકાણ છે તેમાં મોટા ઉદ્યોગપતિઓનું પણ નામ જે પ્રકારે સામે આવ્યું છે, ડૉક્ટરો છે, સીએ, આ સિવાય આપણે વાત કરીએ તો અન્ય જે લોકો પણ સામેલ છે, જે સોનીઓ પણ સામેલ છે, વેપારીઓ જે પ્રકારે સામેલ છે, સોની વેપારીઓ, તેમના ત્યાં પણ આગામી સમયમાં તપાસ કે જે થઈ શકે છે. આગળ વાત કરીએ તો